નમસ્કાર દર્શક મિત્રો, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News.
બનાસકાંઠામાં પાલનપુર મુખ્યાલય ખાતે જ્વેલર્સને લૂંટવાનો પ્લાન બનાવતી એક ટોળકી ડીસા ઉત્તર પોલીસે એડવાન્સ ઇન્વેસ્ટિગેશનમાં ઝડપી પાડી છે. હાલ તો આ ટોળકીના ચારથી વધુ આરોપીઓ ઝડપાયા છે, જ્યારે એક આરોપી છે જે અન્ય રાજ્યનો હોય પોલીસે તેને પકડવા માટે ટીમો બનાવી કામે લાગ્યા છે. આ ઘટનાની વિગત જોઈએ તો ડીસા ઉત્તર પોલીસ હદમાં ટેકરા વિસ્તારમાં ઉત્તર પોલીસે બાતમી આધારે ગુનો આચરવા માટે પ્રી પ્લાન બનાવતી એક ટોળકીને ઝડપી હતી. મોટરસાયકલ સાથે આ રિક્ષામાં ટોળકી જતી હતી, પોલીસે ઝડપી પાડી હતી અને તે બાદ લાલ આંખ કરી પોલીસે કાયદાની પરિભાષામાં પૂછપરછ કરતા આરોપીઓ ભાગી પડ્યા હતા. એક આરોપીના અંગ ઝડતીમાંથી તેની પાસેથી દેશી બનાવટનું એક પિસ્તોલ કટ્ટું ઝડપાયું હતું અને એક જીવતું કારતૂસ પણ મળી આવ્યું હતું. પોલીસે વધુ પૂછપરછ કરતા આ તમામ આરોપીઓ જેલમાં મળ્યા હતા. મોટાભાગના આરોપીઓ જૂના અને રીઢા ગુનેગારો છે. લૂંટ તેમજ વેપન જેવા ગુનાઓમાં તેવાની સંડોવણી પણ થયેલી છે. જેલમાં આ પૈકીના કેટલાક આરોપીઓ મળ્યા હતા અને તે બાદ મોટી ધાડ પાડવાનો એક પ્લાન ઘડાયો હતો. આ પ્લાન મુજબ પાલનપુરના એક જ્વેલર્સ કે જેની મોટી દુકાન છે તેને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો અને આરોપીઓ તે બાદ ગુનાહિત કાવતરું રચ્યું હતું. જો કે લૂંટ માટે હથિયારની જરૂર હોય આરોપીઓ ઉજ્જૈન પહોંચ્યા હતા. એક આરોપીએ ત્યાં પહોંચી એક અન્ય સહતોમતદાર પાસેથી 15,000માં દેશી કટ્ટું ઝડપ્યું હતું અને એક કારતૂસ પણ ઝડપ્યું હતું. આમ આ આખી ટોળકીએ ગુનાનો એક આખો અંજામ આપવા માટેનો પ્રી પ્લાન તૈયાર કર્યો હતો. જોકે તે અરસામાં ડીસા ઉત્તર પોલીસને બાતમી મળી હતી અને પેટ્રોલિંગ દરમિયાન પોલીસે એક મોટરસાયકલ તેમજ રિક્ષામાં સવાર આ ટોળકીના ચારેક જેટલા સભ્યોને ઝડપી પાડ્યા છે. બે સભ્યો ભોપાનગર ડીસાના રહેવાસી છે, અન્ય સભ્યો પણ ઝડપાયા છે. આ બાબતે આજે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન મથકે એસપી અક્ષયરાજ મકવાણાએ પીસી યોજી હતી અને આ ક્રાઇમનો ઘટસ્ફોટ કરી માહિતી આપી હતી.
ગઈકાલે રાત્રે એટલે કે 22/6/2023ની રાત્રિએ જ્યારે અમારી ઉત્તર પોલીસ સ્ટેશનની ટીમ એના નાઇટ પેટ્રોલિંગ દરમિયાન હતી, એ વખતે અમને લોકોને જાણકારી મળી હતી કે કેટલાક ઈસમો હથિયાર સાથે આવતીકાલે સવારે પાલનપુરમાં એક જ્વેલર્સને ત્યાં લૂંટ કરવાના છે. આ માહિતી મળતા જ અમારી ઉત્તર પોલીસ સ્ટેશનની ટીમ એલર્ટ થઈ હતી અને એ લોકોએ જગ્યા ઉપર જઈ અને જે ત્રણ વ્યક્તિઓ હતા કે જેની પાસેથી હથિયાર હોવાની પ્રાઇમરી ઇન્ક્વાયરી અમને પ્રાઇમરી માહિતી મળી હતી, ત્યાં જતાં એ લોકોને એક જીવતું હથિયાર એટલે કે પિસ્તલ દેશી બનાવટની અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. જે આરોપીની અટક કરવામાં આવી છે તેમનું નામ હિતેશ ઉર્ફે એક્શન બાબુગીરી ગોસ્વામી, વિષ્ણુ ઈશ્વરભાઈ ઠાકોર અને પ્રતાપજી ઉર્ફે રાહુલ બાબુલાલ ઠાકોર છે. આ ત્રણ જણાની ડીસા ખાતે ધરપકડ કરવામાં એમની પાસેથી હથિયાર પણ બરામદ કરવામાં આવ્યું. એ સિવાય એ લોકોની પૂછપરછ કરતા જણાવ્યું કે આ પૂરા ગુનાના માસ્ટર માઇન્ડ જે છે એ પાલનપુરમાં રહેતા બે ઈસમો છે, જેમના નામ અનુક્રમે ઇમરાન ઉર્ફે ભૂરો ઇલિયાસભાઈ સિંધી અને અરબાજ ઉર્ફે બબલી અયુબભાઈ સિંધી છે, કે જે લોકો બી આ મુખ્ય પ્લાનિંગ કરેલું છે. એ જાણકારી તત્કાલ ધોરણે પાલનપુરની ટીમને આપવામાં આવતા પાલનપુરની ટીમે આ બંને આરોપીની તત્કાલ ધોરણે ધરપકડ કરેલી હતી. અને ત્યારબાદ જે છે વધારે પૂછપરછ કરતા તે લોકોએ જણાવ્યું કે એમણે જે હથિયાર છે એ મધ્યપ્રદેશ ખાતેથી લાવવામાં આવેલું હતું. વધુ માહિતી પૂછપરછ કરતા એમણે આપેલી છે કે એમનો પૂરો પ્લાન એવી રીતના હતો કે પાલનપુરની અંદર એક નામચીન જ્વેલર્સને ત્યાં આવી રીતના લૂંટ કરવી અને ત્યારબાદ છે એ લૂંટને અંજામ આપી, લૂંટના સામાનને ભાગ પાડી અને ત્યારબાદ અલગ અલગ સ્થાને વેચે જવાનો હતો. પરંતુ બનાસકાંઠા પોલીસની, ખાસ કરીને ઉત્તર પોલીસની અને પાલનપુર સિટી પોલીસની સતર્કતાના કારણે આ મોટો બનાવ બનતા અટકી ગયો છે અને આ પ્રકારના તમામ આરોપીઓની બી ધરપકડ થઈ ગઈ છે. જો આરોપીના પૂર્વ ગુનાહિતની તપાસ કરવામાં આવે તો તમામે તમામ આરોપીઓ આની પહેલાં ઘણા બધા ગુનાઓ છે કે જેમાં ઇમરાન ઉર્ફે ભૂરા ઉપર આશરે 9 જેટલા ગુનાઓ છે. બીજા બધા બી આરોપીઓ પર જૂના ઘણા બધા ગુનાઓ છે. જે બિલકુલ અમે લોકો આજે એમના પોલીસ રિમાન્ડ માંગ્યા છે. રિમાન્ડ મળી ગયા બાદ એ લોકોનો બીજો કોઈ એક્શન પ્લાન હતો કે નહીં, આ સિવાય બી રાજ્યમાં અને રાજ્ય બહાર જો કોઈ આવી લૂંટ થયેલી હોય તો એમાં બી એમનો કોઈ રોલ છે કે નહીં, એ પ્રકારની બી એક ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવશે.
તો આપણે જોયું તે રીતે એસપી અક્ષયરાજ મકવાણાએ આ ક્રાઇમ ડિટેક્શન કર્યું છે. ઉત્તર પોલીસને એડવાન્સ ક્રાઇમ ડિટેક્શન માટે અભિવાદન પણ આપ્યું છે. એસપી અક્ષયરાજ મકવાણાએ સ્પષ્ટ કર્યું હતું કે ડીજી ગુજરાત પોલીસનું માર્ગદર્શન છે કે પોલીસે ક્રાઇમ થાય તે પહેલાં જ ક્રાઇમનું ડિટેક્શન કરવું અને તે આધારે પોલીસે ચોક્કસ બાતમી મેળવી હતી, ગુનેગારોનું લોકેશન મેળવ્યું હતું. આ પ્રકારના ગુના આચરતા અપરાધીઓ ક્યાં છે અને હાલ તેઓ શું પ્રવૃત્તિ કરે છે તેની પણ વોચ ગોઠવી હતી અને તે રીતે આ આખે આખું ક્રાઇમ પકડાયું છે. હાલ તો આ તમામને પોલીસે ઝડપી પાડ્યા છે અને ડીસા કોર્ટમાં આજે તેઓને રજૂ કરાશે. તપાસ અમલદાર આ તમામ સાથે અન્ય સહતોમતદારો ઝડપાયા છે કે કેમ અથવા તેઓની સંડોવણી છે કેમ તે બાબતે તપાસ કરશે અને સંભવિત રીતે ડીસા ઉત્તર પોલીસ આ તમામ આરોપીઓના 10 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ માંગશે.
ડીસા ઉત્તર પોલીસની શ્રેષ્ઠ કામગીરી સામે આવી છે. પાલનપુરમાં જવેલર્સની દુકાનમાં લૂંટ કરવાના ઈરાદે 5 આરોપી ઝડપી પાડ્યા છે. પોલીસે અગ્રતા દાખવીને આ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જો કે આ લોકો પાસેથી એક વેપન પણ ઝડપાયું છે. વેપન જવેલર્સની દુકાનમાં જો આ લોકો જઈને એ વેપનનો ઉપયોગ કર્યો હોત તો જવેલર્સની જે છે તેના પર હુમલો કરીને આ લોકો તેમની જીવ પણ જોખમમાં મૂકી શકે તેવી પરિસ્થિતિ સર્જાય, પરંતુ પોલીસે યોગ્ય સમયે પકડી પાડી આ લૂંટારોને ઝડપી પાડી અને ઉત્તર પોલીસમાં લાવવામાં આવ્યા છે. એના પરમાર, Today News, Banaskantha. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોડાયેલા રહો Today News પર. નમસ્કાર.